હેલો, જય માતાજી. ટોકર પણ ભરાય છે પાણીનો. આ બાદ ટોકર ભરાઈ ગયું છે. ડોળ થોડી ખાલી છે, બેણી ખાલી છે. આ પીપળું મારું ભરાઈ ગયું છે, ડોળે ભરાઈ ગયું છે રે. આ પણ ટોકરે ભરાઈ ગયું. આ વાસણ ધોવાનું બાકી છે થોડો. બ્લોકમાં બનાવજો. અમારા ઘરનું લોકેશન મસ્ત. જય માતાજી. જય માતાજી. ચકલીનું પાણી આવી ગયું છે. આ પાણી પીપળું ભરાય છે. આ વાસણ પડે છે હોય. આ ટોકર પણ ખાલી છે, ડોળ છે. પેલું પીપળું ભરાઈ ગયું છે, પેલી સાઈડ બાકી છે. પેલો ડબ્બો છે, ડોળ છે, બેની ધોવાની છે. બ્લોકમાં બનાવે રહેજો, લાઈક કરજો, શેર કરજો. જય માતા. જય માતાજી. ખેતરમાં પાણી વાળી દીધું છે જાર માટે. જાર ઉગાડી દીધી છે કિશને. ખેતરમાં પાણી આવે છે. પેલા શાળામાં ચાલુ છે પાણી. આ શાળા બાકી છે આટલા બનાવો. આરા શાળામાં પાણી આવી ગયું છે. બ્લોકમાં બનાવે રહેજો, લાઈક કરજો, શેર કરજો. ચારનું આવે તો ચાલુ થઈ ગયું છે એમ. હજી તમે બ્લોકમાં બનાવી રહેજો, લાઈક કરજો. અમે એરંડા પેલા મોરી ઉતાર્યા હતા એરંડા. અરે અત્યારે હાલ એક બોટલી પેલા બે જણા ઉતાર્યા છે, તે હું નાખવા આવ્યો છું. પેલા ખમા ઈંડા છે. આમ થઈને ફરી હું આ બાજુ નાખાવું છું. અરે ઘઉં છે. અને બ્લોકમાં બનાવી રહેજો, લાઈક કરજો. અને પેલા ખેતરમાં ટ્રેક્ટર ઝારવા આવી ગયું છે. બ્લોકમાં બનાવી રહેજો અને ચેનલને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી. જય માતાજી. હું ખેતરમાં જવું વાઢવા આવી ગયો છું ભેંસ માટે. અને મારા બ્લોકમાં બનાવી રહેજો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આ બધો બધો પાડીઓ પટી દીધો છે. અરે સાયકલ પડી છે મારી. અરે અમારા ઈંડા છે. અને બ્લોકમાં મને લાઈક કરજો, શેર. જય માતાજી. જો આ બાજુના ખેતરમાં રાયડામાં શેકો મસ્ત આવી જાય છે. જો તમે બતાવું, મસ્ત શેકો નહીં આવી. અમારા બ્લોકમાં બના રહેજો. આવા વીડિયો જોવા, દેશી ગામડાના વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. અને અથવા બ્લોક છે થોડો નમે છે પણ હરખું કરી દેશે. આ બાજુ પણ રાયડો છે, પણ થોડો ફૂલ છે, પટી જશે એટલે પછી પાકી જશે એટલે લઈ લેશે પછી કટાવ વાટી.